તો જય માતાજી મિત્રો, ફરીના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ઘણા દિવસથી બ્લોગ આવતા નહોતા, કારણ કે અમે નવી ચેનલ ચાલુ કરી છે કોમેડીની, સીજીએસ કોમેડી, એટલે તેમાં વીડિયો બનાવીએ છીએ અને આમાં ટાઈમ મળે તો બ્લોગ બનાવીએ છીએ. તો આજે નવરા હતા તો બ્લોગ વીડિયો બનાવીએ છીએ. તો હાલ તો છે પોણી વાળવા આવ્યા. હા, આ કુંડી હોય પોણી હજુ આવ્યું નહીં, લાઇટ આવે એટલે પોણી આવશે બુનનું. આ ઢાળિયો વાળો બતો પડશે. એ ઓલી બાજુ છે, અહીંયાથી પાણી જાય. હજુ ઢાળિયું બધું બધું જવાનું છે હજી. અહીંયાથી પાણી થઈ ઓલા સીધડા જોડે જાય છે આપણે એરંડામાં. ઢાળિયો થોડો લાંબો છે. પાણી બાજુ ઢાળિયો બંધાઈ ગયો છે, ઓલી બાજુ બાકી. એરંડામાં પાણી વાળવાનું છે. ઢાળિયો ઠેઠ અહીંયાથી પાણી આવે છે ખેતરમાં થઈને ઢાળીએ ઢાળીએ, મતલબ આ ખેતરમાં વાળવાનું પાણી. હજુ લાઈટ આવી નહીં, ઢાળિયો બાકી છે હજુ આગળ. તો મિત્રો આપણે ઢાળિયો હવે બંધાઈ ગયો છે. આ પાણી આવે એટલે ખાલી વાળવાનું છે, હજુ આવ્યું નથી. ઢાળિયો આપણે કમ્પ્લીટ થઈ ગયો. પણ અમે પાણી વાર્યું છે. જો અત્યારે બાર વાગે વાર્યું છે કમ્પ્લીટ. જો આ ઢાળીઓ ભરાઈ આપણા ખેતરમાં જશે ત્યાં. આખો ઢાળીઓ ભરાશે. તો આપણે આટલે પાણી પહોંચ્યું છે, હજુ આપણા ખેતરમાં પહોંચ્યું નહીં, હજુ વાર લાગશે, અડધો કલાક તો થઈ જશે આપણા ખેતરમાં પહોંચતે.
એ આટલે પોક્યું હજી તો, જો આટલે તે સીદડા સુધી હજી તો વાર લાગશે પોકતે. તો હવે આપણા ખેતરમાં પાણી આવી ગયું છે, જો પોક્યું છે. અને ઓલી બાજુ લસકો પૂંખવાનું ચાલુ કર્યું. હવે આટલે પોક્યું હવે પાણી. અડધો કલાક થઈ ગયો ખેતરમાં આવતે આવતે. ઓલી સીદડીથી તે ઠેઠ અહીંયા ઢાળ્યો છે, એટલે વાર લાગે પાણી આવતે. આપણે પાણી તો આપણા ખેતરમાં પહોંચી ગયું. તો હવે આપણે જઈએ છીએ ખાવા અને ટિફિન લેવા માટે ઘરે. તો ઘરે જઈને પાછા ખેતર આવવાનું થશે ટિફિન લઈને. ઘરેથી અમે ટિફિન લઈ અને ટ્રેક્ટર લઈને આવ્યા ઘરે, અને થોડી પારી બાંધવાની હતી તે બાંધી દીધી. ના, ટ્રેક્ટર પર છે અને પાણી તો ચાલુ જ છે. ખાવા બેઠા છે ત્યાં. પારીઓ અહીંયા બધી બાંધી દીધી.